ગુજરાત ન્યાય યાત્રામાં જોડાવા મોરબીના લોકોને સતત બીજા દિવસે કોંગ્રેસની પત્રિકા સાથે અપીલ. ઝૂલતા પુલ દુર્ઘટનાના પીડિત પરિવારોએ કહ્યું કે હવે અમને ન્યાય મળશે તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં અલગ અલગ બનેલી દુર્ઘટનાઓમાં 240 જેટલો લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને તે ભોગ બનેલા વ્યક્તિના પરિવારોને આજની તારીખે ન્યાય મળ્યો નથી તેવું જણાઈ રહ્યું છે. ત્યારે મોરબીથી ગુજરાત ન્યાય યાત્રા congress દ્વારા શરૂ કરાઈ રહી છે, જેની જાગૃતિ માટે મોરબીના લોકોને જાગૃત કરવા માટે છેલ્લા 5 દિવસથી કોંગ્રેસના ધારાસભ્ય અને પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખની આગેવાની હેઠળ મોરબી જિલ્લાના દરેક કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોરબીના વાવડી રોડ ઉપર વેપારીઓની દુકાને દુકાને અને ઘરે ઘરે જઈને લોકોને પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ન્યાય યાત્રામાં જોડાવા અપીલ કરી હતી.
આ પાથરી શેરી રહીને અમે દૂધ લેવા જઈએ ને લપટી હવારમાં ક્યાંય હલાતું નથી. છોકરાઓ નિશાળે મેલવા જવા પડે આવા આવા ગાળામાં.
કયા વિસ્તારમાં?
આ માધાપરનો પાથરી શેરી રહી.
મોરબીમાં ઝૂલતા પુલની દુર્ઘટના, વડોદરામાં હરણી દુર્ઘટના, રાજકોટમાં ગેમઝોન વગેરે જેવી દુર્ઘટનાઓ છે. તેમાં કુલ મળીને 240 જેટલા લોકોના જીવ ગયા છે. આજની તારીખે તે ભોગ બનેલા વ્યક્તિઓના પરિવારજનોને ન્યાય મળ્યો નથી અને કોર્ટની અંદર કેસ ચાલી રહી છે. ત્યારે ભોગ બનેલા પરિવારોને ન્યાય મળે અને તેના પરિવારોને વધુમાં વધુ વળતર મળે તે માટે અને મોરબી શહેરમાં લોકોની સમસ્યા ઉકેલવામાં નિષ્ફળ રહ્યા છે, તે માટે congress દ્વારા આગામી 9 ઓગસ્ટથી મોરબીથી ગુજરાત ન્યાય યાત્રા શરૂ કરવામાં આવનાર હોય તે માટે મોરબીના વાવડી રોડ ઉપર વેપારીઓને દુકાને દુકાને અને લોકોના ઘરે ઘરે જઈને લોકોની પત્રિકા આપવામાં આવી હતી. Shrikant Patel, Hind TV news, Morbi.